ગાંધીધામ કો-ઓપરેટિવ બેંક દ્વારા શેરહોલ્ડર માટે મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં એકસો ત્રીસ દર્દીઓની તપાસ કરાઈ હતી. સોશિયલ વેલફેર કમિટીના ચેરમેન વિષ્ણુબેન ઈસરાનીએ ડોક્ટરોની ટીમ, દર્દીઓ અને શેરહોલ્ડરોનું સ્વાગત કરી લગતી તમામ રૂપરેખા સમજાવી હતી. ચેરમેન પ્રેમ લાલવાણી અને ડોક્ટરોની ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આદિપુર ખાતે યોજાયેલા નિઃશુલ્ક કેમ્પમાં પથરી, કિડની, જન અવયવને લગતા રોગો અને બાળકોમાં પેશાબને લગતી સમસ્યા અને જન્મજાત ખોડખાંપણ માટે નિઃશુલ્ક કન્સલ્ટેશન કરવા માટે રાજકોટથી ડોક્ટર જીતેન્દ્ર અમલાણીએ સેવા આપી હતી. ઉપરાંત ડોક્ટર પ્રફુલ ગજ્જર, ડોક્ટર દુર્ગેશ લાલચંદાણી, ડોક્ટર જિજ્ઞેશ ગોહિલ, ડોક્ટર જિજ્ઞેશ મહેતા વગેરેએ સેવા આપી હતી. બેંકના વાઇસ ચેરમેન મુકેશ લખવાનીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આયોજનમાં સુરેશ કેસવાણી, હરેશ મુલચંદાણી, જીતેન્દ્ર વરિયાણી, લક્ષ્મણ હરેશ રંગનાણી, ઘનશ્યામ આસનાણી, વિનોદ નંદવાણી વગેરેએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.